જુનાગઢ ખાતે મહેશગીરી બાપુએ ધનસુખગીરી બાપુની સમાધિના દર્શન કરીને ભાવ વિભોર બન્યા.
બિલકુલ. મોઢાથી નીચે રાખો, મોઢું દેખાય
રાખી દો ને,
બસ નીચે બાંધો. બસ બસ આવી ગયો બધા.
બસ બાપુ થઈ ગયો. તમે તમારી પ્રતિજ્ઞા પૂરી થઈ ગઈ મહારાજ.
આપણી હારે જ છે તનસુખગીરી
હવે
જીતમાં તનસુખગીરી બાપુનો મોટો હાથ છે આપણી.
હા,
બધું આપ કરી શકો ને એવી રીતે અમારી હારે રહ્યા તમે તો.
હમ તમારી પ્રતિજ્ઞા પૂરી થઈ ગઈ. આપી
પતિ હર હર મહાદેવ હર.
પીર બાબાજી જય, ગિરનારી ગુરુદત્ત ભીડભંજન મહાદેવ ઓમ નમઃ પાર્વતી
સંતો કો નમો નારાયણ.
અમે તમારા પરિવારના સહભાગી બનવા માટે આવ્યા છીએ. તમારા પરિવાર ઉપર જે કઈ દુઃખ ને તકલીફ આ લોકોએ નાખ્યું છે, એ દુઃખ ને તકલીફમાંથી ગિરનારી મહારાજ ભીડભંજન દાદા બધું પૂર્ણ કરે એના માટે અમે લોકો આવ્યા છીએ અને આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે. આ સામાજિક તત્વો જે કંઈ કબજો કર્યો છે એ કબજામાંથી તમને મુક્તિ મળે અને તમારું સુચારુ રૂપ છે પૂજન અર્ચન ભક્તિ ભાવ થાય એવી અમારી પ્રાર્થના. બસ તમારો પરિવાર સુખી થાય એટલા માટે અમે પહેલેથી સાથ સહકાર આપીએ છીએ, સમજ્યા? અને બાપુ આપતા રહેશે અને અમે તમારી પડખે છીએ. અમારે એ કઈ કઈ અમારે કરોડોની સંપત્તિ અમારે
પહેલેથી જ કીધું છે, અમને કઈ રસ જ નથી, એટલું અમારાથી
રસ જ નથી. ન્યાય અને અધર્મ નહીં આવે.
હા, બસ. અમે પહેલેથી.
આ ખાડાની પરંપરા છે, પરંપરા સુચારુ રૂપથી ચાલે એના માટે અમે પ્રયત્ન કરીએ, નક્કી કબજો કરવા માટે.
બોલો ભીડભંજન મહાદેવ.
જય જાઓ બધા.
હરિગીરીને ભવનાથમાંથી નહીં કાઢું ત્યાર સુધી હું સમાધિએ પુષ્પાર્ચન નહીં કરું. આ મારી તપસ્યા હતી. જગ્યા જોતી નથી, મેં પહેલેથી જ કીધું હતું. ગુરુ શિષ્ય પરંપરામાં આવે એની નિયુક્તિ થાય, જે કંઈ યોગ્ય હોય, પહેલા દિવસથી કહેતો હતો. પણ મારી ચોટી કાપી હતી, ગુરુજી હતા તો ગુરુજી પ્રત્યે એક ભાવ કે સત્યનું જે હોય એ થવું જોઈએ. જગ્યાના કબજા અને આન તેન, મારે પોતાની એટલી જગ્યા અત્યારે છે, હું પહોંચી નથી શકતો, કોઈ લોભ નથી, પણ અન્યાય ન થવો જોઈએ, જે પરંપરા છે એ ન તૂટવી જોઈએ, એના માટે એ લડત હતી. અને પછી મને જબરદસ્તીથી જે રીતના તકલીફ કરવામાં આવી ને હેરાન કરવામાં આવ્યો હતો, એટલે સંકલ્પ લીધો હતો કે જ્યાર સુધી હરિગીરીજીને અહીંથી હું ન કાઢું ભવનાથમાંથી ત્યાર સુધી હું સમાધિએ શ્રદ્ધાંજલિ નહીં આપું. ને શ્રદ્ધાંજલિ આજે સાચા અર્થમાં એ શ્રદ્ધાંજલિ આપવા હું તનસુખગીરી બાપુના સમાધિ આવ્યો છું. સંકલ્પ પૂર્ણ કર્યો છે ને બાપુએ બ્રહ્માંડના ચેતનામાંથી હજારો આશીર્વાદ આપીને આ વિજય અપાવ્યો છે. હું તો એમ જ કહી કે આ વિજયના પ્રણેતા જો કોઈ હોય તો એ તનસુખગીરી બાપુ, બ્રહ્મલીન તનસુખગીરી બાપુ છે. મા અંબા જગદંબાના આશીર્વાદ અને બધા સંતોના આશીર્વાદથી આ સંકલ્પ આજે મારો પૂર્ણ થયો છે. પણ લડાઈ મારી જારું છે, જારી છે. ભવનાથનું પતી ગયું, પણ હવે લડાઈ મારી આ હરિગીરીને જેલમાં નાખવા માટે જે ખોટું અખાડાનો કબજો કરી બેઠો છે એના માટે આ ચાલુ રહેશે. એટલે હું ભારતભરમાં આના પડઘા પડાવીશ. તો આ સંકલ્પ આજે હું મારો પૂર્ણ કરું છું. બાપુને પ્રાર્થના કરું કે આશીર્વાદ આપતા રહેજો. નમો નારાયણ.